નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. કેટલાક જિલ્લામાં વાવાઝોડા સાથે કરા પડવાની શક્યતા વ્યક્ત કરી છે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેથી 7થી 12 મે 2025 તારીખ સુધી આગાહી કરી છે. તો મધ્ય ગુજરાતમાં પણ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે.
ના તો બાઈક થઈ જાય.